Friends, welcome to Meaning in Gujarati channel. Sthagit. Sthagit શબ્દનો એક અર્થ થંભી ગયેલું કે થંભાયેલું, એટલે કે ઇંગ્લિશમાં સ્ટોપ્ડ, સીઝડ, અરેસ્ટેડ, સ્ટીલ, પેરાલાઇઝડ કે ફ્રોઝન થાય છે. Sthagit શબ્દનો બીજો અર્થ રોકાયેલું, અર્થાત સસ્પેન્ડેડ કે બ્રોટ ટુ અ સ્ટેન્ડસ્ટીલ થાય છે. Sthagit શબ્દનો ત્રીજો અર્થ ગતિશૂન્ય, એટલે કે મોશનલેસ થાય છે. Sthagit શબ્દનો ચોથો અર્થ પોસ્ટપોન, ડિફર્ડ કે ઇન અબેયન્સ થાય છે. Sthagit શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. All the board examinations have been postponed. અર્થાત બોર્ડની તમામ પરીક્ષાઓ સ્થગિત કરવામાં આવેલ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.